પોર નજીક ધોળાદિવસે રામનાથ ગામમાં ટ્રેક્ટરમાં રેતી ચોરી કરીને વેચવામાં આવતું હોવાનું સપાટી ઉપર આવ્યું છે. VADODARA ગ્રામ્યમાં વાત કરવામાં આવે તો ભૂમાફિયાઓ દ્વારા પોતાના ખિસ્સા ગરમ કરીને સરકારની તિજોરીને લાખો રૂપિયાનો ચૂનો ચોપડી રહ્યા છે. VADODARA ગ્રામ્યમાં ખાન ખનીજ વિભાગ ભૂમાફિયાઓ સામે કાર્યવાહી કરવામાં નિષ્ફળ નીવડે છે, ત્યારે કોઈ ભૂમાફિયા કોઈ રાત્રે ચોરી કરે, કોઈ ભૂમાફિયા ધોળે દિવસે ચોરી કરે છે. ત્યારે વાત કરવામાં આવે તો પોર પાસે અનખી ગામ નજીક રામનાથ ગામના ગોચરની અંદરથી પોતાના ખિસ્સા ગરમ કરવા માટે રામનાથ ગામના રહેવાસી મુકેશભાઈ જીલુભાઈ પઢિયાર ધોળા દિવસે ટ્રેક્ટરમાં રેતી ભરીને વેચતા હોવાનો ભાંડો ફૂટ્યો હતો. ટ્રેક્ટર ચાલકને પૂછતા જણાવ્યું હતું કે છેલ્લા ત્રણ ચાર દિવસથી રેતી ખોદીને વેચતા હોવાનું કહ્યું હતું. મુકેશ પઢિયાર દ્વારા એક ટ્રેક્ટરના ગ્રાહક પાસેથી ચારસોથી સાતસો લેવામાં આવતા હોવાનું બહાર આવ્યું હતું અને રામનાથ ગ્રામ્ય પંચાયતના તલાટી કમ મંત્રી મેધાબેનને પૂછતા પંચાયતની અંદર કોઈપણ જાતનો ઠરાવ કે ખાન ખનીજની કોઈપણ જાતની પરમિશન લીધા વિના રેતી વેચવાનું ચાલતું હતું. જ્યારે ટ્રેક્ટર ચાલકને પૂછતા તેને જણાવ્યું છે કે આ રેતી ખોદવાની પરમિશન માજી સરપંચના પુત્ર વિપુલ પઢિયાર કહેવાથી રેતી ભરીને વેચીએ છીએ તેમ જણાવ્યું હતું. ત્યારે ગામના માજી સરપંચના પુત્ર વિપુલભાઈ પઢિયારને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે હું આ વાતને લઈ કશું જ જાણતો નથી અને મારે કોઈ રેતીની જરૂર પડતી નથી અને રહી વાત સરપંચની તો સરપંચ હું નથી, મારા મમ્મી હતા. આ રેતી ઉલેચવાનું કૌભાંડ કેટલાય સમયથી ચાલતું હતું, એ તપાસ થાય તો દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જાય. મુકેશ પઢિયાર કોની છત્રછાયાથી આ ગોચરની રેતી કાઢીને વેચતો હતો? બીજા ચોરી અંધારામાં કરે, જ્યારે મુકેશ પઢિયાર તો ધોળા દિવસે રેતી ચોરી પોતાના આર્થિક ફાયદા માટે ટ્રેક્ટર વડે રેતી ભરી વેચતા હોવાનું સપાટી પર આવ્યું હતું. મુકેશભાઈ પઢિયારને તો જાણે સરકાર દ્વારા રેતી ખોદવાનું લાયસન્સ જ આપી દીધું હોય તેમ બિંદાસ રીતે ધોળા દિવસે રેતી વેચવામાં આવે છે. પ્રજાના ટેક્સના પૈસાથી પગાર મેળવતા ખાન ખનીજ વિભાગના અધિકારીઓ દ્વારા જો રામનાથ ગામમાં ગોચરની મુલાકાતે લે, માપણી કરે અને કાયદેસરની કાર્યવાહી કરે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
ખોટી વાત. હું સરપંચ પહેલાં પહેલો છું જ નહીં.
હા.
મારા મમ્મી સરપંચ હતા, પણ અત્યારે પેલું વહીવટી થઈ ગયું તો અત્યારે કોઈ સરપંચ છે જ નહીં. અને એ વસ્તુની મને જાણ જ નહીં કે રેતી કાઢવાનું મેં કીધેલું હોય, બરાબર. હું એ વસ્તુમાં કશું જાણતો જ નથી.
અને કેટલા સમયથી આ રેતી કાઢતો હતો એવું તમને જાણ હોય એવું કંઈ?
એ ચાલુ જ છે કે ખાસા ટાઈમથી ચાલુ છે. બહુ મોટો ખાડો થયો છે ત્યાં રેતીનો, બરાબર.
હમ.
એ તો તપાસ કરે તો ખબર પડે.
અને આ તમારું નામ આજે સીધું સીધું દેવામાં આવ્યું કે વિપુલભાઈના કહેવાથી અને વિપુલભાઈના અમે રેતી અમે નાખીએ છીએ વિપુલભાઈના કહેવાથી.
ના ના, ખોટી વાત છે. મારે કોઈ રેતીની જરૂર જ નથી.
શું નામ તમારું?
વિપુલ પડિયાર.